નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall ગોંડલ. ખેડૂત મિત્રો, આપ બધાએ મગફળીનું વાવેતર કર્યું જ હશે, તો આજે એક ગંભીર ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો જે કોઈ ખેડૂત મિત્રો યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છે તેણે અમારી Khedut Mall યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને નીચે જે બેલ આઇકોન છે એ દબાવવાનો છે, જેથી અવારનવાર આવતા જે વિડીયો છે એ આપ સુધી પહોંચી શકે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય એની અંદર નિંદામણ શબ્દ જે છે એ નિંદામણ નાશક, જેને આપણે ખડ કહીએ છીએ, એ સૌથી ગંભીર પ્રશ્ન છે. અત્યારે મજૂરોની જે કંઈ અછત છે એની સામે જો આપણા પાકની અંદર નિંદામણ સૌથી વધારે ઉગ્યું હોય તો એની સીધી અસર જે છે એ આપણા ઉત્પાદન ઉપર થતી હોય છે. તો આ વર્ષે જેનું સૌથી વધારે વાવેતર થઈ રહ્યું છે એ મગફળી પાકની અંદર કયા કયા નિંદામણ નાશકનો ઉપયોગ કરવો જોઈએ? ખરેખર તો આપણે બધા જ નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરીએ છીએ. જો એનો જમીનની અંદર જેટલો ઓછો ઉપયોગ થાય એ પણ સારું છે, પણ અત્યારે મજૂરની અછત અને અમુક એવી જે ખળધાઈ જમીન હોય એની અંદર ના છૂટકે પણ આપણે નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરવો પડે છે. તો આજે એના વિશે વિગતવાર ચર્ચા કરવાની છે. આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને જે કોઈ ખેડૂત મિત્રોએ Khedut Mall એપ્લિકેશન જે છે એ પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરેલી ના હોય તો એને ઇન્સ્ટોલ કરી અને એની અંદર જે કંઈ ખેતીની માહિતી આવે છે એને મેળવવાનું ભૂલવાનું નથી. ખેડૂત મિત્રો, નિંદામણ શબ્દ જ્યારે આવે ત્યારે બે રીતે એની માવજત થતી હોય છે. નિંદામણ ઉગ્યા પહેલાંની માવજત અને ઉગ્યા પછીની માવજત. હવે મગફળી પાકની અંદર નિંદામણ ઉગ્યા પહેલાં આપણે જે ઉપયોગ કરીએ છીએ એની અંદર પેન્ડીમિથાલિન દવાનો ઉપયોગ આપણે કરીએ છીએ. પેન્ડીમિથાલિન 30% EC. બીજું એક આવે છે પેન્ડીમિથાલિન 38% જે ઘાટું આવે છે. આ બંને દવા જે છે એ સાંકડા પાનવાળા ખડને ઉગવા નહીં દેવાનું કામ કરે છે. એની અંદર પેન્ડીમિથાલિન 30% EC જે છે એ ભીનાની અંદર, એટલે કે જમીન ભીની થઈ ગયા પછી વાપરવાની વસ્તુ છે, અને જે ઘાટું પેન્ડીમિથાલિન છે એ કોરાની અંદર, એટલે કે જમીન જ્યારે કોરી હોય, વાવેતર કર્યા પછી પિયત આપ્યું ન હોય એની પહેલાં વપરાશ કરવાની વસ્તુ છે. તો આની અંદર ખેડૂતો દ્વારા બહુ ભૂલ થતી હોય છે, તો આ એક ધ્યાન રાખવાનું છે. મગફળીનું વાવેતર કરી દીધા પછી, માનો કે વરસાદથી થયું હોય અથવા તો તમે પિયત આપ્યું હોય, ત્યારે પહેલી વસ્તુ જે છે એ પેન્ડીમિથાલિનનો ઉપયોગ કરવાનો છે. બીજી જે વસ્તુ ખેડૂતો ઉપયોગ કરે છે ઓક્ઝીફ્લોરફેન, એટલે કે જેને આપણે ગોલ કહીએ છીએ. ગોલ એ ખરેખર પોસ્ટ ઇમરજન્સ હર્બિસાઇડ છે, એટલે કે ખડ ઉગી ગયા પછી ખડને મારવાનું કામ કરે છે. ગોલનું કામ જે છે એ ગોળ પાનવાળા ખડને ઉગવા દેવાનું નથી. અહીંયા ખેડૂતો જે છે એ વાવ્યા પછી સીધું બીજા જ દિવસે સ્ટોમ્પ અને ગોલ મારી દે, એમાં પેંડી તો એનું કામ કરે છે પણ ગોલ જે છે એનું કામ કરતું નથી. અને પછી આપણને એવું થાય કે મેં તો આ દવા મારી હતી તોય ખડ કેમ ઉગ્યું? તો અહીંયા સમય સાચવવાનો છે કે ભાઈ વાવેતર કર્યા પછી અથવા તો પિયત આપ્યા પછી ત્રીજા અથવા તો ચોથા દિવસે, શક્ય હોય તો ચોથા દિવસે તમે પેન્ડીમિથાલિન અને ગોલનો ઉપયોગ કરશો તો પેન્ડીમિથાલિન જે છે એ સાંકડા પાનવાળા ખડને ઉગવા નહીં દે અને જે ગોળ પાનવાળું ખડ જે છે એનો કૂટો ફૂટી ગયો હોય અથવા તો બહાર નીકળવાની તૈયારીમાં હોય અથવા તો અમુક ટકા બહાર નીકળી ગયું હોય એને ગોલ જે છે એ બારી દેશે. તો ક્યારેક અમુક ખેડૂતોને સારું રિઝલ્ટ મળતું હોય, અમુકને ઓછું રિઝલ્ટ મળતું હોય. બીજું પણ ખેડૂતો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે એ છે કે મગફળી 5, 6 કે 7 દિવસે ઉગે એ પહેલાં ખડ અમુક ટકા ચોથા દિવસે કે પાંચમા દિવસે ઉગી ગયું હોય ત્યારે પેન્ડીમિથાલિન અને પેરાક્વેટ ડાયક્લોરાઇડ એટલે કે જેને આપણે ગ્રામોક્ઝોન કહીએ છીએ, આ બંને દવાઓનો પણ ઉપયોગ કરે છે. ઘણા બધા ખેડૂતોને જમીનમાં સાંકડા પાનવાળું ખડ થતું જ નથી, ખાલી ગોળ પાનવાળું વધારે થતું હોય તો એવા ખેડૂતો મગફળીની અંદર ચોથા દિવસે જ્યારે ખડ ઉગી ગયા પછી ખાલી ગ્રામોક્ઝોન એટલે કે પેરાક્વેટ ડ્રાયક્લોરાઇડનો 80થી 100 ml પ્રતિ છંટકાવ કરશે તો પણ સારામાં સારું રિઝલ્ટ મળશે. પણ અહીંયા એ વાત ખાસ ધ્યાન રાખવાની છે કે જ્યારે પેરાક્વેટ ડ્રાયક્લોરાઇડ નો ઉપયોગ જ્યારે કરવાના હોય ત્યારે પાક ઉગી ગયેલો ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે એવી દવા છે કે જેટલી ઉગેલી વસ્તુ છે એ બધાને બારી નાખશે. તો આ મગફળીની અંદર ખડ ઉગ્યા પહેલાંની વાત થઈ. ત્યાર પછીનો પ્રશ્ન જે આવે છે કે મગફળીનું વાવેતર થઈ ગયું, મગફળી ઉગી ગઈ, મગફળી ઉગી ગયા પછી નિંદામણ નાશકમાં કઈ રીતનો આપણે ઉપયોગ કરી શકીએ એના વિશેની વાત છે. તો એની અંદર મગફળી ઉગ્યા પછી જનરલી આપણે 15 દિવસ, 18 દિવસ, 20 દિવસ કે 25 દિવસે ખડની દવાનો છંટકાવ કરતા હોઈએ છીએ. પરંતુ માનો કે કોઈ ખેડૂતને પહેલાં જે દવા છટાણી એની અંદર રિઝલ્ટ ઓછું મળ્યું અથવા તો જમીન જ ખડવાળી વધારે છે અને મગફળી ઉગવાની સાથે સાથે જ ખડ ઉગી ગયું છે, તો અત્યારે કંપનીઓએ એવી પણ શોધ કરી છે કે મગફળી ઉગ્યા પછી પાંચમા, છઠ્ઠા કે સાતમા દિવસે પણ તમારે ખડની દવા મારવી હોય તો તમે મારી શકો. એની અંદર ધાનુકા કંપનીનું પર્જ કરીને જે ખડની દવા આવે છે, જેની અંદર ટર્ગા સુપર અને બીજું એક ટેકનિકલ છે, જેનું પંપે 40 ml માપ રાખી અને તમે છંટકાવ કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. એની અંદર એક શેષમૂળ ખડ છે એ બરશે નહીં અને કદાચ 1થી 2 દિવસ તમને મગફળી થોડીક એવી નબળી પડી હોય એવું લાગશે. પણ કદાચ કોઈ ખેડૂતને વધારે પડતું ખડ ઉગ્યું હોય અને છઠ્ઠા, સાતમા દિવસે કે આઠમા દિવસે પણ મારવું પડે એમ હોય તો એ દવાનો ઉપયોગ કરી શકાય. એ સિવાય મગફળી માનો કે 15 દિવસ, 17 દિવસ, 18 દિવસની થઈ ગઈ છે અને ખડ છે તો એની અંદર IIL કંપનીનું અચીવમેન્ટ છે અથવા તો ટોર્નાડો છે, આ દવાનો પણ ઉપયોગ કરીને આપણે નિંદામણનું નિયંત્રણ કરી શકીએ છીએ. આ બંને જે દવા છે એનું પ્રમાણ પંપે 20 mlનું માપ રાખી અને આપણે ઉપયોગ કરવાનો હોય છે. ત્યારબાદ 20 દિવસ પછી અથવા તો 25 દિવસની મગફળી થોડીક મોટી થઈ જાય ત્યાર પછી આપણે આઈરિસ છે, પટેલા છે, આવી બધી જે દવા છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. હવે માનો કે કોઈ ખેડૂતોને પોતાના મગફળીના ખેતરની અંદર શેષમૂળનું પ્રમાણ વધારે હોય, અમુક ખેતરો એવા હોય કે એમાં હેમરું જ નકરું થતું હોય, તો એવા ખેડૂતોએ અન્ય દવાઓથી કદાચ વધારે રિઝલ્ટ મળે પણ સચોટ રિઝલ્ટ ના પણ મળી શકે. જ્યારે શેષમૂળ નાની અવસ્થાએ હોય અને મગફળી 20 કે 25 દિવસની આજુબાજુની અવસ્થાએ હોય ત્યારે ઇમિઝા થાઇપર પંપે 5 ગ્રામ પ્રમાણે અને એની સાથે ક્વિઝાલોફોપ એટલે કે ટર્ગા સુપર જે છે એનું મિશ્રણ કરી અને પણ તે સાંકડા પાન અને શેષમૂળનું નિયંત્રણ કરી શકે છે. અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે ઇમિઝા થાઇપર જે ટેકનિકલ છે એને શરૂઆતના મગફળીના 50 દિવસની અંદર વપરાશ કરવાનો જ આગ્રહ રાખવાનો છે. પાછળના સમયની અંદર કદાચ વરસાદના લીધે ખળની દવા છંટકાવ કરવાની જરૂર પડે તો ત્યારે તેને વાપરવાનું નથી, કારણ કે તે પાછળના જે જીરું છે, ધાણા છે એવા પાકની અંદર ઉગવાની અંદર અમુક ટકા અસર કરે છે, એટલે એ ટેકનિકલનો અગાઉ ઉપયોગ થાય એવું જ ખાસ જોવાનું છે. આ સિવાય મગફળીના પાકની અંદર ઘણા બધા ખેતરો એવા હોય કે એની અંદર ચીઢો એટલે કે છૈયા વધારે ઉગતા હોય. હવે એ એક જટિલ પ્રકારનું ખડ છે કે જેનું સચોટ નિયંત્રણ કરવું અઘરું છે, પણ મગફળી પાકની અંદર કદાચ સૈયાનો ઉગાવો હોય અથવા તો સૈયા નુકસાનકારક રીતે હોય તો એની અંદર BASF કંપનીની બાસાગ્રાન્ડ કરીને જે દવા આવે છે એ પંપે 70 ml પ્રમાણે અને એની સાથે ક્વિઝાલોફોપ એટલે કે ટર્ગા સુપર છે એ પંપે 30 mlનું પ્રમાણ રાખી અને ઘાટો છંટકાવ કરવામાં આવશે, એટલે ભેજવાળા વાતાવરણની અંદર જે કંઈ ચીઢો કે સૈયા મગફળીના ખેતરની અંદર છે એ તમામ સૈયા જે છે એ બળી જશે અને આપણને મગફળીના ઉત્પાદનની અંદર સારું એવું પરિણામ મળશે. તો આ જે છે એ મગફળી ઉગી ગયા બાદની નિંદામણનાશક દવાઓ છે, પણ શક્ય હોય એટલું મગફળીની અંદર આંતરખેડ થઈ શકતી હોય એને આંતરખેડ કરવાની છે, ઓછું નિંદામણની જરૂર હોય એણે હાથથી નિંદામણ કરવાનું છે અને જો જરૂર પડે અથવા તો વધારે પડતો પ્રશ્ન હોય ત્યારે નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરવાનો છે, નહીં કે પ્રશ્ન ઓછો છે અને હું નિંદામણની દવા છાંટી દઉં. બીજું એક ખાસ ધ્યાન એ રાખવાનું છે કે મગફળી જ્યારે ફૂલ ફાલ અવસ્થાએ હોય એ સમયે નિંદામણનાશક દવાઓનો જેટલો બને એટલો ઓછો ઉપયોગ થાય એ પણ વાતને મગજમાં રાખવાની છે. જ્યારે મગફળીની અંદર નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરવાના હોય ત્યારે પાણી હંમેશા ચોખ્ખું હોવું જોઈએ, દવાનો છંટકાવ જે છે એ પણ ઘાટો થવો જોઈએ, તો જ નિંદામણનાશક દવાની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે. બીજી એક એ પણ વસ્તુ છે કે કોઈ પણ નિંદામણનાશક દવા છે એ 3, 4 કે 5 પાનનું નિંદામણ હોય એને જ બાળવાની કેપેસિટી ધરાવતી હોય છે. પછી કદાચ આપણા ખેતરની અંદર ફૂટ ફૂટનું નિંદામણ થઈ ગયું હોય પછી આપણે એમ કહીએ કે રિઝલ્ટ ના મળ્યું તો બની શકે કે એની અંદર રિઝલ્ટ મળવાની શક્યતા ઓછી પણ રહી શકે. તો આ પ્રમાણે આપણી ખેતરની જે કંઈ પરિસ્થિતિ છે એના આધારે કયું નિંદામણ નાશક પસંદ કરવું જોઈએ એના માટેની આ તમને માહિતી આપવામાં આવી છે. તો આ બધી જે વસ્તુ છે એને મગજમાં રાખી અને મગફળીની સારામાં સારી આપણે આ વર્ષે ખેતી કરવાની છે અને મગફળીની અંદર સારામાં સારું આપણને ઉત્પાદન મળે એવો સંકલ્પ કરવાનો છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં Khedut Mall એપ્લિકેશનને પોતાના ફોનની અંદર ઇન્સ્ટોલ કરી અને જે કંઈ માહિતીની જરૂરિયાત હોય એ માહિતી પણ તમારે મેળવવાની છે. જે તમને ભલામણ કરવામાં આવે એ ભલામણ કદાચ તમારે જો ખરીદી કરવી હશે તો તમને કુરિયરના માધ્યમથી પણ તમારા સુધી પહોંચાડવામાં આવશે, એવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો એ એપ્લિકેશનની અંદર તમામ અપડેટ આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, અત્યારે જ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને એની અંદર આગળ વધતા થાવ. અત્યારે બસ આટલું જ. આભાર.